ઉત્તરવાહિની પંચકોશી માં નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં ભક્તો પૂરી શ્રદ્ધાથી પરિક્રમા કરવા માટે હાલ આવી રહ્યા છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોવાથી ભક્તોનું ઘોડાપુર મોટી સંખ્યામાં ઉમટી પડતું હોય છે.
ચૈત્ર માસના પ્રારંભની અમાસથી ચૈત્ર માસના અંત સુધી ત્રીસ દિવસ સુધી ચાલનારી આ મા નર્મદા પંચકોશી પરિક્રમા દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમામાં આવે છે. દેશભરમાંથી લોકો અહીંયા પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોય ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. આજે પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. જો કે પ્રશાસન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને ચાલુ સાલ પરિક્રમાવાસીઓને ઘણી રાહત થઈ છે. પવિત્ર ચૈત્ર માસમાં કરવામાં આવતી ઉત્તર વહિની મા નર્મદાની પરિક્રમાની શરૂઆત હજારો વર્ષો પહેલા માર્કંડ ઋષિએ કરી હતી અને ખૂબ લાભ આપનારી આ પરિક્રમા છે. ચૈત્ર માસના ત્રીસ દિવસ સુધી આ પરિક્રમા ચાલે છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરાથી માંગરોળ ગુવાર થઈ સાહેરાવ અને ત્યાંથી નર્મદા નદી પાર કરી સામે કિનારે તિલકવાડા ફરીને રેગણ ગામથી સામે કિનારે રામપુરા આવવાનું કીડી માકોડી ઘાટ આ એકવીસ કિલોમીટર લાંબી પરિક્રમા પગપાળા ચાલીને પૂરી શ્રદ્ધાથી ભક્તો પરિક્રમા પૂરી કરતા હોય છે. કેટલાય ભક્તો પરિક્રમા પહેલા જે ધાર્યું હોય એ કામ થાય તે માટે શ્રદ્ધાથી અહીં પરિક્રમા કરવા આવતા હોય છે. તેઓને નર્મદા પુત્ર સાવરિયા મહારાજ સાથે રહીને પરિક્રમા પૂર્ણ કરાવે છે.
નર્મદાજીની અસીમ કૃપાથી માર્કંડ ઋષિએ આ પરિક્રમાનો પ્રારંભ સાત કલ્પના પહેલાં છેલ્લા સાત કલ્પના શરૂઆતમાં કરેલ, ત્યારથી આજ સુધીમાં સારામાં સારી વ્યવસ્થા આજે મને જોવા મળી છે. મને થોડોક ડર હતો કે આ નિયમ આવ્યો હતો તો નાવડી નહીં ચાલે, આવું હૃદયમાં હતું, પુલ બનશે. પણ માની અસીમ કૃપાથી આજે અમે લોકો અમારા વિચારધારામાં આપણો જે જૂનો જે માર્કંડ ઋષિનો રૂટ હતો એ રૂટ પ્રમાણે ચાલે છે. તે હું એમ માનું છું કે માર્કંડ ઋષિનું તપનું ફળ છે, મા નર્મદાની અમારા ઉપર કૃપા છે. એથી બે શબ્દો આગળ કહું તો આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ થયેલ ત્યારે માર્કંડ ઋષિએ માને કહ્યું કે આપણે જે આદેશ આપ્યો છે પરિક્રમા ચાલુ કરવાનો એનું હું પાલન કરું છું. તો એમને કહ્યું કે આ પરિક્રમા જે કરશે ને એકોતેર પેઢીને મોક્ષ મળશે. એટલે માર્કંડ ઋષિએ આ પરિક્રમા ચાલુ કરી. અને આજે પણ પ્રત્યક્ષ તમને કહું, આ સંખ્યા થવાનું મુખ્ય કારણ શું છે તમને કહી દઉં કે પહેલા દિવસે પરિક્રમા કરવા સંકલ્પ કર્યો કે મારી દીકરીનું સગપણ થઈ જાય, તો સાહેબ પંદર દીમાં સરપંચ પાછો પરિક્રમા કરવા આવે. એમ કોઈ કે મારે ફેક્ટરી કરવી છે લાઇસન્સ મળી જાય, એવા કેટલાય દાખલા છે, હું આપતો નથી. પણ આ પરિક્રમા ચૌદ લોકની શ્રેષ્ઠ પરિક્રમા છે, એમાં કોઈ પણ શંક વગરનું કાર્ય છે. અને આ પરિક્રમા ભવિષ્યમાં આપણે હું ખાતરીપૂર્વક કહું છું કે ચંદ્રલોકમાં માનવ લોકની વસ્તી થશે તો ચંદ્રથી હેલિકોપ્ટરમાં પરિક્રમા કરવા આવશે, આવશે ને આવશે, એવો મને વિશ્વાસ છે.
પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રાખ્યો છે. રામપુરા ઘાટ અને સહેરાવ ઘાટ ખાતે નાવડીઓમાં લાઈફ જેકેટની સુવિધાઓ સાથે બોટની સંખ્યા પણ વધારવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે વિસામો માટે ડોમ પહેલીવાર બનાવાયો છે. પરિક્રમા પથ સહિત સુરક્ષાની વ્યવસ્થાથી ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ ભોલે ગ્રુપ સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા અહીં ચા, નાસ્તા, જમવાની પણ સુવિધા કરાઈ છે. વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સાથે જ ગરમીની સિઝન ચાલી રહી છે ત્યારે પરિક્રમાવાસીઓની તબિયત બગડે તો તાત્કાલિક સારવાર હેતુ નર્મદા પરિક્રમા રૂટ પર ઠેર ઠેર મેડિકલ ટીમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આજે પ્રથમ દિવસે પ્રથમ સ્લોટમાં પરિક્રમા કરવા આવેલા પરિક્રમાવાસીઓ સાથે ખાસ વાતચીત કરી હતી.
માં નર્મદાની પરિક્રમાનો આજે પહેલો દિવસ છે, ત્યારે પહેલા દિવસના પહેલા સ્લોટની અંદર જે કહી શકાય કે પરિક્રમા કરી હોય એવું એક ગ્રુપ આપણી સાથે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો અને પહેલા એવું ગ્રુપ છે તમારું કે જેમણે માં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા શરૂ કરી છે?
હું ભરૂચથી અમારું ફેમિલી સાથે આવીએ છીએ. મારા વાઈફ છે ને હું બી ભરૂચથી, નીતિન ભટ્ટ. અને પહેલો દિવસ મારો રેગ્યુલર એક સંકલ્પ છે, માતાજી કરવા દે ત્યાં સુધી પહેલા દિવસની પરિક્રમા હંમેશા કરવી અને છેલ્લા દિવસની કરવી, એ મારો રેગ્યુલર એક સંકલ્પ છે.
ખાસ તમે સવારે કેટલા વાગ્યા પરિક્રમાની શરૂઆત કરીને હાલ તમે કેટલી કિલોમીટર આ પરિક્રમા કરી છે અને કઈ રીતના હવે તમારો અનુભવ છે?
સવારમાં અમે સાડા ચાર વાગ્યાનો રેગ્યુલર ટાઈમ હોય છે, પણ આજે થોડું દીપ પ્રાગટ્ય અને ઓપનિંગ હતું એટલે સાડા ચાર થયા. અમારે રેગ્યુલર સાવરિયા મહારાજ જે નર્મદા પુત્ર કહેવાય છે, એમની સાથે જ અમારો લાભ મળે છે પરિક્રમા કરવાનો. અને આજે ચાર સાડા ચારે નીકળ્યા અને અહીંયા અત્યારે સાડા દસ સુધીમાં તડકો થાય ત્યાં સુધીમાં પહોંચી ગયા છીએ અને બધી કમ્પ્લીટ પરિક્રમા પૂર્ણ થઈ છે. અને વચ્ચે પ્રશાસનની વ્યવસ્થા પણ સારી છે, એ પણ અત્યારે જોવા મળી. સારી છે મતલબ અત્યારે થઈ રહી છે એ જોઈને એમ થશે થાય છે કે આખો મહિનો તો બેસ્ટ જશે.
બિલકુલ. કેટલા વર્ષથી તમે આ પરિક્રમા કરો છો અને હાલ દર વખતની કરતા આ વખતે શું શું છે નવું કંઈ?
આપણે હું લગભગ બે હજાર બારથી પહેલી પરિક્રમા કરેલી અને પહેલો દિવસ અને છેલ્લો દિવસ રેગ્યુલર કરીએ છીએ. તો અત્યાર સુધી જે કરતા હતા છેલ્લા આઠ આઠેક વર્ષથી એ પરિક્રમામાં સેલ્ફ ડિસિપ્લિન હતું કે ગામના લોકો સેવાભાવીઓ, સેવા ચાલતી અને જે પરિક્રમા કરનાર પણ ડિસિપ્લિન. હવે પબ્લિક થોડી વધી ગઈ છે, થોડો પ્રચાર વધો થયો તો પાંચસો હજારના પાંચ હજાર થઈ ગયા છે, એટલે ઓબ્વિયસલી ડિસિપ્લિન રહેવાનું નથી. એ તો પ્રશાસનનું એમાં થોડો હાથ આવ્યો તો ઓર સારું થઈ રહ્યું છે. અને અત્યારનું જે આખા રસ્તે મેં જે તૈયારીઓ જોઈ પ્રશાસનની, તંબુઓ, મેનેજમેન્ટ, એ બધું જોતા કે આ મહિનો વ્યવસ્થિત નીકળશે એમ મને ગેરંટી છે.
બિલકુલ, આપણી સાથે એક મહિલા પરિક્રમા વાસી છે, એમની સાથે વાત કરીશું. તમે કેટલા વર્ષથી પરિક્રમા કરો છો અને આજે તમે પહેલા એવા પરિક્રમા વાસી છો કે જેમણે શરૂઆત કરી હતી, શું અનુભવ તમારો છે?
અમારો અનુભવ તો જો બહુ જ સારો રહ્યો. અમે લગભગ બે હજાર બારથી કરીએ છીએ. અમે પહેલેથી સાથે જ બધા કરીએ છીએ. પહેલા દિવસે અમે પરિક્રમા કરીએ. અમારો અનુભવ એકદમ અંદરથી જ અમને એટલો આનંદ થાય છે ને એટલું વિશ્વાસ, શ્રદ્ધા હોય છે કે અમને પરિક્રમા કરવાની જ મજા આવી જાય છે. અને સાથે સાથે પરિક્રમામાં કોઈ બી ચાલતા હોય છે ને એ બી અમને લોકોને અમને જાણીતા હોય ને એવો જ એવું લાગે છે, અનુભવ થાય છે. એવું નહીં લાગતું કે એ લોકો અલગ છે ને અમે અલગ છીએ. ચાલતા માણસો બધા નર્મદે હર નર્મદે હર કરી કરીને બધા સારો સારો અમને આમ પેલું આપે છે, ઉત્સાહ આપે છે કે અમને બી પરિક્રમા કરવા મન થાય કે હવે બીજી વાર બી હજી આવીશું એવું.
બિલકુલ, હાલ કહી શકાય કે માં નર્મદાના દર્શન માત્ર છે. હાલ નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિની માં નર્મદાની પરિક્રમાનો શરૂઆત થઈ ચૂકી છે અને કહી શકાય કે દૂર દૂરથી પરિક્રમાવાસીઓ પણ હાલ આવી ચૂક્યા આવી રહ્યા છે અને ચાલુ સાલ આ એક મહિનાની પરિક્રમામાં લાખો પરિક્રમાવાસીઓ નોંધાશે, જેના અનુમાનને લઈને તંત્ર પણ હાલ સજ્જ બન્યું છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
Ambaji મંદિર લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન લાખો ભક્તો